હા, મારું રોયલ ફની બોય હા.
તારો આયો એટલે કોઈ ગામમાં ઢોલ વાગે છે, કોઈ ઢોલ વાગે છે. ભાઈ લગન સીઝન આવી કે આમાં બધાના વરઘોડા સરસ આમાં જબર બધું ગામમાં બે ચાર લગન છે તે વળી કોઠો સોપરો થશે વળી થોડા ઘણા. અને મારા બેટા વળી સંધુભાઈ હોને એક જણ આમ કીધું કે તખાજી તમે એક જણ ખાવા આવી ગયો, 50 રૂપિયા ચોલ્લો કર્યો. હાફ કટમ કીધું હોય તો મારો છોકરો પહેરવા આવો એટલે તમે શું હાફ કટમ ના કરો તમે?
એ તો બાબા ચો રે.
હા ભાઈ, આ ગામમાં જી આવ્યો.
આના છોકરાને શર્ટ પહેરીને છો નીકળ્યો તો?
અરે આ કાલ સંધુભાઈ છોકરાને જોન નથી જઈ એ આ મારું બેટું ખેતરોમાં ઘર હતું ને ટેમ્પો ગાલ્યું મોય નારિયામાં, અને એક ટેમ્પો ધૂળ ધૂળ થઈ ગયું ને અધર તો ડ્રાઈવરને જોઈ જ નાખા પેલા પબ્લિક ઝારવા છે ને મારા તો તાકા વકમ ભરાઈ ગયું પેલું કરશો એ મારા હારાને કરશો ભરાઈ ગયું તે પેરાન ફાટી ગયું તે મારા તો હું ઝોનમાં ખાય એમ ના એમ આવવું પડ્યું, ઘેર પાછું આવવું પડ્યું.
ઓવા. હમ હમ બરોબર બરોબર. એવું ચો હેડે તે?
પેરાન મારું ઝેરાઈ ગયું યાર, ઉપર બેઠો તે.
ચો હેડે તે હાલ?
આ કોઈને આ દરજી વાળા જી આવ્યો તે કહું બે પેરાન છીલી નાખ ને બધા વિવાહ કે ગામમાં, એટલે કોઈ પહેરવા જોવું કે એટલે આ વળી છોકરાને બુસોટ પહેરીને જી આવ્યો.
હમ હમ બરોબર. હા લેડો.
હા એ હારા ને હાર આવજે હેર હો. અને પહેનાઈ દીધો તે સારું થયો. પોર વળી હગું નતું મળતું તે વળી પહેનાઈ દીધો, ઠેકાણું પડી ગયું. પણ મારા છોકરાનામાં શીખી શાને ઢોલ વાગ, શાને ઢોલ વાગ એટલી વાટ જોઈ રહ્યો છું. ગોમમાં તો મહેલામાં વસ્તી વાતો કરી જાય એવો જમણવારો રાખવો છે ને એવો વરઘોડો કરવો છે છોકરાનો, ધૂમધામથી પરણાવો છે છોકરાને.
ડોમરા,
હા,
આ ફોન વાગે છે તારો ઉપર કુ ચાલ વાગે છે?
હું છે માં? હું છે?
આ ફોન વાગે છે.
કોણ ફોન આવ્યો તારે?
શીગર કુનો આ ઉપર મને શું આવડે છે? નકુ ઉપાઈને વાત ના કરું હું.
હલો, હા બોલો.
હલો, તો ગયા તખાજી?
મારા બાપો નહીં હાલ ઘેર નહીં.
ગયા નહીં? આ હું આવ્યો છું એટલે ચોકડીએ ઊભો છું, રસ્તો જડતો નહીં મને.
હલો, આ બોલો કોણ?
હલો, તખાજી તો ગયા?
એ રે ઘેર નહીં, એ રે બહાર જશે. એવું હતું કયો?
આ તો હું આવ્યો છું એટલે કીધું કે રસ્તો જડતો નહીં મને. ઘર આવો.
એ આવું છે એમ?
ઓવા, એટલે તમે તખાજીને મોકલો ને.
એ હા હા હા, હું મોકલું આવે એટલે તરત મોકલું. હા એ હા.
એ સારું. એ હા.
કોને મારી?
પણ તો પેલા તને જોવા આવવાના છે, આજ મહેમાન નહીં આવવાના?
ઓવા
એ રહ્યા શું?
હાય બરાબર.
હું બરોબર. તાર બાપુ છે જ્યાં આ ખરા ટાઈમમાં જોઈન જોઈન જતા રહીશું
અલી બાપુ આપો તો ખબર કા ગમો ખબર તાલ બજારમાં બે રહ્યો ખબર ને આ બધા
ગોમમાં. આયા
આ જો સાયકલ.
ક્યાં જતા રહેતા ડોહા?
આ ગોમમાં જતો પેલો પેરાન નાખવા નાખ્યા બે.
એટલા
હું કહું છું પેલા મહેમાન આયા છે
હા, શું આયા?
લઈ આવજો.
તો કણ હું ચોકડી કહેતા હતા ને, રસ્તો જડતો નહીં તે લઈ આવજો.
ઓ ચોકડીયા પર.
ફોન આવ્યો?
ઓહો, ફોન આવ્યો.
ઓ હાલ ફોન આવ્યો, બોલા પડ્યા છે.
હા, તે હું લઈ આવ્યો.
હો જલ્દી જાઓ.
તમે હું કહું ખાવાનું બનાવે. એકલા આયા છે કે વેવણ બે?
હું કહું હવે એ ખબર નહીં કોણ કોણ આયા છે, પણ ઈવાનો ફોન આવ્યો તે વાત થઈ. હું કીધું મોકલું છું તો ખાઈજી, પણ હું કહું છું ખાવાનું બનાવું.
હા હેડ મોલ લઈ. હા, ડુંગળી બટાકો બને છે જે બનાવીએ,
ના બનાવી પેલું કોના રસ લઈ રસ બનાવી
શીરો બીરો બને છે.
હા
હા, હું લઈને આવું.
રસ રસ રસ.
હા, તે તું રસ લઈ આય બરોબર ડોહા.
ચોકડી કીધું ને, પેલી ત્રણ ચોકડી કીધું.
ઓહો, હું કહું ગમો તો તે રસ લેતા આવો, તે થોડી પૂરીઓ કરી દઉં, થોડું બટાકાનું શાક કરી દઉં.
હા
હા ચાલો
હા, પણ ઈવન હજી છોકરું ગમે પછી આ તો પેલા ના પ્લે કરાય.
પણ ડોહા ગમ કે ના ગમ પણ આપણે ખવડાવવું પડે, મહેમાન એ ભગવાન કહેવાય.
ચાલો, હા હે, હું લેતા આવું.
તાણ
હા, તો એટલા કઈ બધું વાળી જાય, તું તૈયાર થઈ જા છોકરા, હરખો તૈયાર થઈ જા.
તું એક કામ કર, પાણી કાઢ, તારું બૈરો કરી આલું તને.
ઓવા, આખા ગોમના છોકરા પડી ગયા ને તારો હું મેર આવી ગયો છે, ઢોલ વાગી જ ગયો છો ને.
મેં કઈ
હા, ખાડા હારું મેલું જ ના પડે છો ને, પણ તને પૈણી દેવો છે હું.
આઈ ગયો તો શું ચોકડી ત્રણ રસ્તા પડી છે, એક આમ પડે છે ને એક આમ આ બાજુ જાય છે ને એક આ બાજુ જાય છે. હવે કરું હું ના તખાજીને પેલો હારો આવ્યો ના, એ કહે કે મારે બે હામ જવાનું છે, કરું હું તખાજીને તો પાછો ફોન કર્યો છે મેં. હવે કેટલી વારમાં આવી છે. હા, ભા દેખાઈ ગઈ, ભા ન પૂછું. ઓ ભા, ઉભા રહેજો.
હા,
આ તખાજીનું ઘર જોયું છે તમે?
રખાજી છે વાઘા છે ને.
એવું છે?
હવે અમે હોય છે ખબર ના હોય.
હા બરોબર, વાંધો નહીં, હેડો તાન.
હા ભાઈ, હા હા, હારો હારો હારો.
હા જો તાન ભા. હા એ હા. હા ભા નહીં ખબર નહીં તખાબાનું ઘર તો આવ્યું. હા, કંટાળી ગયો ગરમીમાં એક તો. હા ફૂલ ગરમી હશે કે આવી ગયા
એ આવો આવો કહું, એ કહું આવો કહું, એ આવો.
તો આવું. હા હા, બોલો બોલો, તમે જ તખાજી ને?
એ રોમ હા, તખોજી હું પોતે.
ઓ હા, તમારે પેલા હારા મોકલ્યા છે એટલે કીધું કે જતા આવું.
ઓવા ઓવા, ના ના, આયા તે હારું થયું. આ બીરેક આવતી નહીં કે એટલે ઉતરી ગયો ચાલુ ભાઈ.
બરોબર,
કઈ યાર તમને હિસકાઈ જાય છો.
પણ રિપેરિંગ કરાવતા તો સારું રે, બ્રેકે આવું બધું આવે.
આ છોકરો ચલાવો કે એટલે આઘું પાછું થઈ ગયું છે બધું.
બરોબર.
અને રમેશજી એમ એકલા જ તમાર?
ઓહો હો, રમેશજીએ મોકલાઈ.
હા, એમાં હારું થઈ રહ્યા.
હા બરોબર.
એ રાસો જ્યાં છે તે
એ તો કુકનામાં હામ જાય તો. હા, એ લોકો
લોકઈ ગયા છે બરાબર. લોકઈ જતા રહ્યા છે. હનો શાર આવશે હગામો. આ યો રમેશજી ખબર ના પડે કે શકન મોદ હોય, લોકઈ મોડવા ગયા છે તે કશો વાંધો નહીં. લેવા તમે બેસી જો તાન.
તો દેજો.
હા, પાસે બેસી જો
બાઈક બાઈક લાયા તો હરખું બેસતા ફાવે.
ભાઈ. કે અમે અમારે શું પૈસા વાળા જી કયો.
અરે અમે તો સાયકલ તો હમુદી ના ફાવે છો બેહવાનું.
હા, સાયકલ હારી ફાવે મને. બેજો, જાવડીને બેસી જાઓ,
જો બિહાર જો.
બેસી જાઓ, બેસી જાઓ, નહીં ભૂઈ નાખું, બેજો.
હા જવા દો તાન.
હા બોલો, હમો આયા તે રિક્ષામાં આયા?
હું તો બસમાં આવીને પછી રિક્ષામાં આવ્યો.
ઓહો હો હો, બરાબર.
હવે ચોકડે ઊભો રહ્યો ને પેલા ભાને પૂછ્યું કે તખાજીનું ઘર ક્યાં આવ્યું?
ઓહો ઓહો,
કે અમે ઓળખતા નહીં, કે બીજા રસ્તા રહી છે એવું કહેતા હતા મને.
ઓ ના ના ના, બેસી જાઓ, બેસી જાઓ, જાડો આપણા નજીક જ ઘર છો.
લે હવે જવા દો તાન. હા જવા દો હેડો.
કેવો લાગ્યો કયો સ્વભાવ મારો, કેવો લાગ્યો?
તમારો સ્વભાવ તો સારો છે, ખાલી સાયકલ નહીં સારી લાગી મને.
હું યાર એ હું ગરીબ છું યાર, બહુ ગરીબ યાર.
આ ગરીબ તો બધા
અમારા આખું ઘર પરિવાર ગરીબ.
ના બરોબર છે, ગરીબ તો બધા હતી એવું કોઈ નહીં.
હે રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ, રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ, જુઅન મારી બેનો આ રેલગાડી આઈ. ટેમ્પામ ભર્યા જોનૈયા જોનૈયા બધા ઘટિયા, જુઅન મારી બેનો આ રેલગાડી આઈ. સાયકલ વગરની બી એ બ્રેક વગરની સાયકલ જો નહીં મોજ છે હવે, જુવન મારી બેનો આ રેલગાડી આઈ.
હાય, ફટાફટ શીરો કરી દીધો, બટાકાનું શાક કરી દીધું. હવે ખાલી રોટલા કરવાના છે. એટલા જણા આવું હું ખબર, નકર પડી રોય શું રોટલા અને આડા તો થોય શું ડોહાન રાતી આ લે એટલે. અને શીરો તો ખવાઈ જાય. આમાં ડોહાનો ત્રાસ હ. આ તો કેટલો આળો આળો થઈ ગયો છે, આટલામાં બધું ઉડી ઉડીને આવે છે. આ આ
હા બેહો કાટલા બેહો.
એ હા
એ છોકરો તો ગયો તમરા,
આ ડોમાવ બારે
પાણી પાણી લાગજે લોટો,
આ લાવો ડોહા.
ગરમી બહુ પડે નહીં કોઈ?
બહુ ગરમી છે, સીઝન ખરી ને ગરમીની પાઈ, એટલે ગરમી પડવાની.
હા ઓહો, અમારે વાયતરમાં બાજરી વાઈ છે, થોડી ઝાડ વાઈ છે ને ભેંસોનું બધું કરી જઈએ.
ના ના બરોબર. એટલે જમીન કેટલી છે તમારે?
જમીન મારા બધી થઈને જો ને 12 ને 13 16 વીઘા ખરી મારા જમીન,
હા 16 વીઘા છે એમ?
16 વીઘા જમીન ખરી.
બોર બોર તો હશે.
બોર છે ને મારા, કૂવો છે એમ તો.
બરોબર બરોબર.
કૂવો છે.
તમારો છોકરો શું કરે છે, ભણે છે કે પછી?
છોકરો 10મું પાસ કરેલું છે, આમાં નોકરી આપવા તૈયારી છે.
હમ હમ
પેલા બલૂરમાં ખરું ને, બલૂરમાં એને વાત ચાલે છે કહું એ ટિકિટ કાપવા માટે.
હા બરોબર. પણ 10 પાસ ઉપર તો ઓછો લે છે.
પણ ના, પણ આગળથી કોન્ટેક્ટ કર્યો છે કા, એટલે કે લઈ લેશું અંદર.
હમ બરોબર છે. આ તમારા છોકરાને કોઈક ચમકો છે દોતમાં કોઈ શકું?
હા
એ તો વેગ ના ખાય હોનાની વેગ છે તો.
બરોબર.
હા.
તો બીજું બોલો, શાંતિ છે ને બધું?
આવો શાંતિ છે, બોલો.
છોકરો તો તમને ગમે છે કે?
ગમે છે ખરા, પણ છોકરા બુટ્ટીઓ સારી પહેરી છે, મને એવું લાગે છે બુટ્ટી પહેરાઈ છે તમે.
અરે હોના બુટો હોની.
હા, ઓવા હો, ના ના,
હા બાપા,
ના, અત્યારે ફેશન છે છોકરાની તો હોનાની બુટ્ટીઓ પહેરવાની.
ફેશન.
પહેલાં તો છોડીઓ પહેરતી હતી, હવે છોકરાઓ પહેરતા થઈ જાય.
છોકરો ઘર મેલીને જોઈ જાય નહીં ગોમમાં બોમમાં, ઓટલા બોટલા બેહાર નહીં મારે, એટલી માન મર્યાદા વાળું મારો છોકરો.
ના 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 ના, બરોબર છે. ના ના, બરોબર સારું છે. કોકના ભાઈ ભણે ફાય ચાડે આવરા વ્યસન ચડી ગયા પાવ.
હમ હગો તો ઘણો આવ્યો તો બરાબર, પણ હું છે મને યાર મને ના ગમે ને એટલે હું ના કરું.
બરોબર. ના ના, બરોબર છે.
એમ તો એક છોકરી વાળી નોકરી કરતી હતી લ્યો, પણ હું ના કહી દીધી કે ભાઈ મારે નોકરી યાર નકોમ પડે યાર, હું ના કહી દીધી.
ના ના, ખેતી હોય તો જ મેળ આવે, બાકી નોકરી હાથમાં તો ડખા પડી પાછળ હતા.
હા, મારે યાર એવું છે, મારે યાર ઘેરું છે પેલો ઢોર ઢોકર કરો કે એટલે યાર પોટલી 2 સાલ લાવે એવી બાયરી જોવો.
હા બરોબર. હા એટલે જ ને, એ તો કીધું તમે કે ખેતી હોય આપણે એવું જ જોવાનું.
હા, અને પેલી સોરી છે એક્ટિવા ચલાવતી ને નોકરી જતી, એટલે પછી કંપનીમાં કોઈક નોકરી કરતી, એટલે પછી હું ના કીધી હગાને.
ના ના, બરોબર છે, વાત સાચી છે.
છોકરા કો આપણે નકોમ પણ આપણે એવું છે ખેતીવાડી ને ખેતીવાડી લાયક બધું જોવે. હા હા હા
હા એવી જ જોવો ને, ખેતી કરે એવી જ જોવો. નોકરી વાળી લાવે તો પછી તમે રોજ ડખા થાય.
હા, પાછળ ત્યાં પછી છે બધા નાટક તો પછી છૂટું લેવાય ને બધા ડખલા નહીં. અને પછી આપણે યાર
ના ના, બરોબર.
વેવાણું કરું કહું,
એ તમે શું વાયું છો?
વાવેતરમાં તો 2 વીઘા બાજરી કરી છે, વીઘો ઝાડ કરી છે ને બધું વાવેતર કર્યું છે એમ તો.
બરોબર.
વેવાણ નહીં આયા કહું?
ના, એમને થોડું ઘેર કોમ હતું એટલે મેં કીધું તમે રહો તમે ઘેર જતો આવું.
હમ બરાબર.
હારું.
બાજરી વાવી છે, કેટલા થાય એવું છે આમ બધું?
હવે તો એમ તો 60-70 માં થઈ બાજરી થવા મારે એટલી તો.
બરોબર.
હમ હા, હું એકલો જ છું, મારા વેલાબાન હું એકલો જ અને મારા હારે એકલો જ અમારે સીમ તો કાકા બધા એનું કુટુંબ છે ને, તો મારા પોહેટ ઘરવાનું કુટુંબ છે બધું, પણ એ બધા ગામમાં રહેવાના, હું એ ખેતરમાં ઘર બનાવ્યું છે.
તો બરોબર.
કેમ કે પછી જમીન વધારે કરી મારે, એટલે હું હવે ખેતરમાં જ પડ્યો રહું.
ના બરોબર છે, એ સારું.
હા, અને મારા ગામમાં બધા બેઠા ખારી બધી આમ બોલવા બધો રાગ બધો.
જમીન વધારે હોય તો બધો રાગ હોય તો જ સારું રે.
હા, મારે યાર વિવાહ જો જોન લઈને આવશું ને ઓછામાં ઓછું 1700 માણસ એક આવશે જોનમાં, ચાર તો ખટ્યારા કરવા પડશે ભલા આદમી કયો.
હમ. હા. ના ના, વાંધો નહીં. ના ના ના, વાંધો નહીં. 4 કરો કે 10 કરો, વાંધો નહીં.
હા, એટલે એવું યાર મારે બધું હગું બધું ભારે જાજમ હગું મારે.
હા બરાબર બરોબર.
હા
સંબંધ સારા રાખો તો બધું જાજુ થાય, નકર ના રાખો તો કોઈ ના થાય.
હા હા હા, ઘરવાળી એવું નહીં થતું યાર, રાગ ના હોય એટલે બધું એવું.
એક ટેમ્પો ના ભરાય પૈસા. હા, ઘણા જોયા કિસ્સા, એટલે મેં કીધું તમારે એવું હશે.
હા હા હા, ના ના, એ તો સોરીને તમારે દાગીના બાગીના એ તો અમે લઈને આવશું ભાઈ, એવું કોઈ નહીં.
હા કશું વાંધો
દોયરો બોયરો લાવશું નાનો એમ તો કરી આલશું પા, એવું કોઈ
ના
હા, ના જવું પડે.
નહીં.
ના ના, બરોબર.
ભલે ગરીબ છીએ પણ શું છે અમુક થતો એ વ્યવહાર આપણે કરવો પડે.
હા વ્યવહાર તો કરવો જ પડે ને, એ તો વ્યવહાર વગર ચાલે નહીં.
હમ હા, અમારા છોકરાને તો તમે કોઈ નહીં આલો તો ચાલશે,
ના ના, હાલવું પડે વ્યવહારમાં તો ખરું રહેવું પડે.
પણ આ તો જમીન છે એટલે બધું ચાલે.
ના ના, એમ તો અમારે છે જમીન તો,
છોકરાને પૂછી લો, હમણાં અંદર હોનાનો દોત નખાયો પૂછજો.
બસ અમને ખાય તો કારણ તો હશે ને.
એ આ એવું છે દાદી ન લવતી હતી, મુક
લાવતી હતી એટલે.
બરોબર
ડોટકરનું પાડી દે ને યાર, ડાયરેક્ટ હોનાનો જ નખાઈ દીધો મોય.
હા.
બરોબર. ના ના, બરોબર છે.
હા, એટલે એવું યાર.
ના ના, ઓહો પસા, હા પસા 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 હા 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 ભાઈબંધ,
અલ્યા છોટુ, અલ્યા મારો ભાઈબંધ કેટલા વર્ષે ભેગો થયો તું તો?
તું કેટલા વર્ષે ભેગો છે? તું તો ચોય મળતો જ નહીં યાર. તું તો
અલ્યા તું એ તો તેના નંબર આલ્યો તે મારે તો ડાયરીમાં નંબર જ જતો રહ્યો કે.
અરે પણ મોબાઈલમાં સેવ કરવો હતો તારો.
અલ્યા પણ મોબાઈલ મારા પાસે શું હશે તે સેવ કરું કે?
આપણે સિદ્ધપુરના મેળા મળ્યા હતા.
હા છેલ્લે, અને એક બારી તું એ લીધી, એક બારી હું એ લીધી, તાના તો ભેગા જ નહીં થયા આ મુર્દા.
એ એ જ ને, પણ જે જલસા કરે છે આપણે.
કેવું ચાલે બીજું કે?
બસ શાંતિ શાંતિ ચાલે છે આપણે.
હા, અને હું કરું ભાભીને બધો શાંતિ, અને તાર છોકરો અને સોળીને બધો બધો મજામાં, કોઈ તકલીફ નહીં?
હા બધો શાંતિથી મજામાં, બધો મજામાં જ છે. હા હા કશું જ નહીં, ભગવાન દયા છે.
ના ના વાત સાચી છે. કેટલો વર થઈ ગયો કે ખાસો ટાઈમ નહીં હોય તો 2015માં ને 2015માં સિદ્ધપુરમાં બરોબર પેલી નદી આવી દાબીન, તાણા એ વખત આપણે બે ભેગા થયા હતા.
ઘણો થઈ ગયો. હા 2015 જ. હા
એ
વાત સાચી છે.
અને તે આ બાજુ
સલાવો ખાટલા બેહો તરકા.
અરે આ બાજુ આવવાને કારણે તો હગું કરવા આવ્યો હતો.
હગું કરો કનું તાર શું એનું હગું સો ગણતી કના ઘેર
ઓહો હા છોડીનું. ઓહો હા તખાબન ઘેર.
ઓય કઈ ઓય કણ હગું કરવા આવ્યો?
ઓહો ઓહો હો હોય હોય લે, પણ ઓહો છોકરો જોવા આવ્યો છું.
એટલે છોકરું જોવા આવ્યો તો? એટલે પણ ભલા આદમી મને ફોન તો ના કરા પેલો.
પછી મજા
અને ફોન કરા ઓય કણ હગું કરાતું છે?
બહુ થયું પણ કે તો ખરા.
અલ્યા ઓય કણ મને ખાલી ફોન કરીને પૂછું તું પાછા તાર ગામમાં હું હગું કરવા આવું છું.
અરે આ પણ ફોન કરવાનું ભૂલી ગયો એટલે. પણ તું
અલ્યા હોય તો નહીં બધું ઘરમાં કોઈ ઠેકાણું નહીં ને, આખા ગામમાં કોઈ રાગે નહીં અને મારા બેટાના તકલાના અને ઓવ અને બધું યાર નહીં, એમાં તને કોઈ કીધા જેવું નહીં.
એવું છે કઈ તો
ગામમાં અલ્યા કોઈ બોલાવતું એ નહીં મને કે.
તું મને ચોખવટ વાત કરે તો હું હગું પેલું ના કરું.
મહેરબાની કરીને હું તો એમ જ કહું કે હાલ તો હાલ ના પાડો, પણ તું ખાલી આપણા ઘેર હેડ, તું આપણા હાલ ઘેર હેડ, પછી બધી વાત કરીએ છીએ.
હા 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 લે ઉભા બૂટ પહેરવા પડશે મારે.
લે તું ભલે હું કઈ ના આવું.
બૂટ લેતા આવો, મારા બૂટે લેતા આવજો તાર એ
હા
એ આવો.
લઈ જાય.
આપવું નહીં કોઈ હગું કરવા આવ્યા હતા
હા ઓ આમાં બધું પાકા પાયા છે, કહું નાના ઢોલ વગાડ દઉં છોકરાને.
પણ ઢોલ નહીં વાગે તમારું ઉનાળામાં.
સાહેબ
ના ઢોલ વાગવાનું તો પડી જ મેલજો. અત્યારે હાલ હું તો કહું અડધો ગયડો થાય ને તમારો ડોમરો તો એ ઢોલ નહીં વાગે, ના વાગે ઢોલ.
સાહેબ આ બધું પાકું પા.
મારો ભાઈબંધ છે, મારો ભાઈબંધ છે, હું હગું આજે ના થવા દઉં, કાલે ના થવા દઉં, ના થવા દઉં.
હા સમ તે એટલે પૈસા ભાઈ હું તમને કોઈ નર્યો
તમે તો કોઈ નહીં નડ્યા, પણ તમારા આ ડોશી નડી છે મને.
સમ નરી પણ
એ પૂછો, એ પૂછો, એને પૂછો તે તારે હું બોલી જઈ તે ખાલી પૂછો.
ભલા આદમી એવું બોલ્યા સારા તો વળી થાય એમાં હું પેલું કરો છો યાર.
ના ના ખોટી વાત પૂછો. યાદ છે ને તમને? યાદ છે ને હું કીધું તું એ દાડે?
એ તમે બોલો, તમે ના બોલે, અમે જોઈ રહીએ.
વાતો કરો. ના ના યાદ છે ને, જીબડો તમારો મોટો છે ને, પણ હગું તો આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં.
ભલા આદમી મેલો કઈ શાલ છોકરો પૈ જાજે જ મારો આટલો.
હા નહીં થાય, હગું થશે નહીં, આજે નહીં થાય કે કાલે હગું નહીં થાય. તખાભાઈ ચોખવટ બંની વાત. એ મારો ભાઈબંધ છે, હું કહું ને એટલું કરશે. પર રાખજો પાછા, આખી જિંદગી ઓઢો રાખજો ડોમરાને.
શું થયું બાપા?
ડોશી તું કોઈ બોલી હતી હોન?
ઓહો ડોહા, એ દાડો બધા સપ સપ કરતા હતા, હું એ આલ્યું. હું તો કઈ બોલ્યા કે રહું તાય.
વાહ.
હું લેવા બોલી હતી?
ગાળે દેતા હતા,
હું લેવા બોલી હતી?
ગાળે દેતા હતા.
હા, તારી માં છે ને, આ તારી માં મોકળા જેવું મોઢું લઈને બેહી રહે છે ને, આ રમણ ભમણ હારી કરાવે છે.
હા, તા ભાઈ મથી મેં આવ્યો ના બાપા.
મથીને બધો હગાનો મેર આવે છે.
તા
અને હું મારે એ પેલા વેવાઈનું છોકરા તારા માટે મારે જુઠ્ઠું બોલવું પડ્યું, બધું કેટલું ગણાયું કે.
તાર ગયો પગે તા.
તાણ એક તો વીઘો જમીન આરોટવા હતી ને હું 4 વીઘા જમીન કઈ બેગો છોકરો અંધાઈ જાય કે, અને જોન ત્યાં બધા આ બધું બગાડ બગાડ કરે છે. એક તો શું ગોમમાં રાગ જ મેલતી નહીં.
તા માયા ખાઈ તાર મથી મેં આવ્યો તો.
હું લેવા ઘણું ફોન બોલ બોલ કરવું પડે પછાત. અમે ના ભાઈ બંધ છે, અડા છે, અમે એનો જેક મારી દેશે, ના કહી દેશે, છોકરા હગું નહીં થાય. અમુક આખો દારો બસ જો ગોમમાં કે મહેલામાં રાગ મો તો તારા માને રોજથી કંટાઈમાં હું વગરામ રવાય. આ ગોમમાં આડોશી પાડોશી બધા ઝઘડા કર કર કરે સારી તો કેવું પડે છે, પણ ચકનોમાં જ બધી વાત ભેરાઈ જઈ છોકરા કે. અને તું એ જોડા કારું બંડુ પહેરી શકનોમાં શો ખાટલામાં સડી બેઠો છે?
ચમ બાપા આ તા હું
અરે વખાઈ ગયું છે કે ઘર? હું તારી મા બધાનો તારો મરાઈ ગયો છું ઘરના?
તે કઈ એને બોલે તો મારે જોઈને આવવાનું વાત કરો છો એ તાનવાળી.
બરાબરમાં હાચી વાત છે.
તમાર મોય બુધવાર હો નહીં, કશું બોલી નહીં શકતા.
તારામાં ઠેકોણું નહીં.
તમાર મોય કેટલા ઠેકોણા ભર્યા છે ખબર છે હવે મને.
અરે જો આખું લશ્કર એવું છે, મોમાના ઘેરથી આખું લશ્કર એવું છે.
જો માર ભાઈઓ અમુ ના જતો નકો ને શીરીમ ફાડી નાખે તો હોય
વધારે નહીં બોલે કે હાલ મારા મારા મગજ જતું રહે હમણાં હાલ તારા ઉપર તો.
ના કઉ કલ્યો હું કલ્યો
શકનોમાં જ વાત પાછી જતી રહી. તારા દોસ્તથી મારો છોકરો કુંવારો રહી જાય છે. મોની મોતો
હાવ તે બીજી મળશે, લાવશું બારની.
બોલવામાં મોટો હાથ જેવડો જીબડો છે, ગોમમાં બધી બબાલો કરી બેઠી છે ને આમાં તારે છોકરો મારો પૈણા ના એટલે મારે કેટલું કાઢવું પડે.
એ તો તમારે હમું રહવું પડે થોડું ઘણું.
અને તું એ લે ઘરમાં જા હેઠ, પેલું ખાવાનું કાઢ મારો લે.
કારું ખાવાનું તાર
જરા તને ખબર નહીં પડતી, અડધો ગયરો થયો ને કારું બંડુ પહેરીને બેસી ગયો છે ખાટલામાં. શકનોમાં લે કારું બંડુ પહેરાય લે.
પણ નહીં કોઈ બીજો કોઈ લુગો નતો બીજો.
લુગરો નહીં લુહાળા, તારું વખાઈ ગયું છે કું ઘરનું?
બંડાનો વોક કાઢો નહીં, તમારો વોક છે નવરો.
હા, તું જજે વથી.
તમારે શું મોટી મોટી ફાળવાની આવતી હતી? જે હતું એ કેવું તું કે
બધો તારો વખ છે, ગામમાં બધો રાગ મેલ્યો નહીં.
ના ના મોટું મોટું ફાળવા બેઠેલા ને 16 વીઘા જમીન અને જેટલી હતી એટલી કેવી હતી કે જેટલી.
બે જા ને કમા હાલ હમણાં હાલમાં પાટિયું પડશે હમણાં હાલ.
ના ના જુઠ્ઠું બોલે ને એટલે આવું જ થાય.
હમણાં હાલ તડકો સર્યો છે ને, હમણાં હાલ હમણાં તડકા ની તારા પણ જતી રહે હમણાં હાલ હમણાં.
મારો વોક કાઢી રહ્યા છો તે. ડોહા રસ કાઢું કે પછી શીરો?
અરે જે તરત જે ખાવું હોય ખાવાનું હોય મને મને ઊંઘવા દે ને હોય, શાંતિથી બેહવા દે ને.
આ જો એક તો મારા હારો એવા ને મારા હાહુ એવા ને આ સોડી એવી છે. આ જો શું રાગ જ યોને શું રાગ નહીં, કોઈ જો મારા જો રાગ મેલ્યો નહીં મારા. ને એક તો છોકરો એ મારો જો કારું બંડું પહેરી પહેરી શકરોમાં શોથી હરખાઈ આવે. આ બધું લશ્કરે જેવું તો હું કઈ ને કઈ થાકું છું. લ્યા સુધરો સુધરો સુધરો, એક દારો પછી બધું કોઈ લોક સારે નહીં આવે એવું થઈ જાય બધું. એટલી ઘર વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ભાઈઓમાં અને કુટુંબમાં રાગ મેળવો પડે કે મારા જેવું થાય બધું. જય શ્રી કૃષ્ણ, રામ રામ.